પાંચ પરગણા બ્રહ્મ સમાજની બેઠક મળી. એમાં રાધનપુર શહેરનું માળખું બનાવવામાં આવ્યું અને અમારા નવનિયુક્ત પ્રમુખ શ્રી નગરપાલિકાના પાંચ પરગણા બ્રહ્મ સમાજના વિક્રમભાઈ જોશીને બનાવ્યા. એ બદલ અમે સન્માનનો કાર્યક્રમ એમનો ગોઠવવાનો હતો, એના અનુસંધાને અમે મળ્યા. તો પ્રમુખ તરીકેની અને અમારા સંગઠન વિશેની પણ આજે અમે જાહેરાત કરી. એમાં પ્રમુખ તરીકે અલ્પેશભાઈ શાસ્ત્રી, મહામંત્રી તરીકે સુરેશભાઈ જોશી, મહામંત્રી તરીકે રામુભાઈ પંડ્યા, બાબુભાઈ જોશી ઉપપ્રમુખ તરીકે, જગદીશભાઈ દેવ ઉપપ્રમુખ તરીકે, રસિકભાઈ રાવલ, સુરેશભાઈ પંડ્યા ખજાનચી તરીકે, પ્રેમજીભાઈ પુરોહિત સલાહકાર તરીકે, વિક્રમભાઈ જોશી સલાહકાર તરીકે, મનુભાઈ ગોતના સલાહકાર સમિતિ, સોમાભાઈ બંધવડ સલાહકાર, લાલજીભાઈ જોશી સલાહકાર, પ્રહલાદભાઈ શિરવડિયા સલાહકાર, નિકુંજભાઈ મણીલાલ સુબાપુરા સલાહકાર, કનુભાઈ જોશી સુબાપુરા. આ બધાને અમે નવનિયુક્ત પાંચ પરગણા બ્રહ્મ સમાજની સમિતિ તરીકે કરી છે. આવનારા સમયમાં અમારું સંગઠન મજબૂત બને, અમે સૌ બ્રાહ્મણ એક છીએ સૂત્રને સાર્થક કરવા માટે અમે બધા સાથે
બોલીએ શ્રી પરશુરામજી મહારાજ.
બોલો આનંદ પ્રકાશ મહારાજ.
આજ રોજ અમારા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીને જે ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા એ અનુસંધાને એમનો સન્માન સમારોહ રાખવા માટે અમે અહીંયા બહોળી સંખ્યામાં પાંચ પરગણા બ્રહ્મ સમાજના ભાઈઓ ભેગા મળ્યા અને એની સાથે અમે અહીંયા અમારી જે શહેર અને આજુબાજુના ગામડાની જે કમિટી પાંચ પરગણા બ્રહ્મ સમાજની બનાવી છે એના પ્રમુખ તરીકે મારા ઉપર પાંચ પરગણા બ્રહ્મ સમાજના અમારા વડીલ બંધુએ જે વિશ્વાસ મૂક્યો છે એની અંદર હું સંપૂર્ણપણે એમને વિશ્વાસ જીતી અને કામગીરી કરીશ અને મારી જે ટીમ છે મંત્રી, મહામંત્રી, પ્રમુખ, સલાહકાર સમિતિ સાથે રાખી અને સંપૂર્ણપણે કોઈ પણ તકલીફની અંદર અમે અડધી રાતે પણ એમની સાથે રહીશું એવો હું વિશ્વાસ એમને આપું છું.